કા ટકા દાદા ભેગો થી કઢવો ને કઢવો ને, એમ છે આ ટપુડો છે, ખાઈ લે હવે તું ઘઉંનો.
એ સારું કર્યું નીકળી ગયો તે. અટાણે ડોલી ભેગો સૌ બગીચામાં સૌ બગીચામાં અટાણે કેરીયું ખાવ છું અને જરાય રહું છું ને પોપટ ભૂખ્યો નથી ને તરસ્યો નથી.
એ ટકારા રાંગા મારમાં રાંગા મારમાં ખરા મધારના ઈ શીકણીના પેટનો હે તને સાલે નો સખવાડે.
એ તારા રોકા દેખાને ન સખવાડે ન સખવાડે. અને અમે તો કેરીયું ખાઈશી કેરીયું.
એ ખા ટકારા કેર્યું, આટલું ડીલ છે નજી થા મોટો જબરો પાડા જેવો. હમ
બટા, આ ભીમાને ત્યાં કામે રાખ્યો, આનો વિશ્વાસ ન કરતો, આ ભૂરા ભગત ભેગો કામે હતો.
એ બાપા, તમે ઉપાધિ કરો માં, એ ભૂરિયા ભેગો કામે હતો ને એ નકરો મલકનો માર જ ખાતો હતો, એટલે તો આપણા ભેગો કામે વી આવ્યો છે.
બટા, એ આપણું નુકસાન કરવામાં હારીને જ હતો, એ તને ખબર છે ને?
એ બાપા, મને બધી ખબર છે. ઓલો વાલિયો લૂંટારો નતો, એ વાલ્મીકી ઋષિ નો બની ગયો. એ આપણે આને એક મોકો દેવો જોઈએ. એ તો એને જેવો સંગ હતો ને એવો એનો રંગ હતો.
બટા, એ તારી વાત તો સાચી છે.
તો બાપા, તમે એવું ખોટું ટેન્શન લ્યો માને.
મારા દીકરાને સાંભળું સોટા દીધું છે ઓલા ભૂરા ભગતે, તોય મોટી મોટી કરતો નથી શાંતો.
કા ભીમલા, કોને વાત કરે તું?
એ બીજી કોને કરું, ઓલા ટપુડાની. એ અટાણે એ મારો દીકરો ભૂરા ભગત ભેગો કામે રહી ગયો છે.
એ ભીમલા, ઈ ભલે રહી ગયો હોય, તને અત્યારે મારા ભેગો કઈ વાંધો હોય ને તો તું મને કે.
એ મને કાંઈ વાંધો નથી, મેં તો ટપુડાને કહી દીધું કે આ પોપટ ભૂખ્યો નથી અને તરસ્યો નથી, આમાંની ડાયરેક્ટ કેરીઓ ખાય છે.
ભીમલા ભીમલા, તે એને કેરીનું કીધું છે ને, ઈ મારો દીકરો રહ્યો ને હવે ઈ નો હાથો રે બોલ.
એ ડોલી ઉપાધિ કરીમાં કાલ બધી કેરી ઉતારી અને ગાડી મોકલાવી દીધી.
વાહ ભીમલા વાહ, તું ઈમાનદાર તો છો હો. પણ આમ જો તેને વાત કરી છે ને, ઈ મારો દીકરો આંબાનું નુકસાન કરવા આવશે તો ખરો જ. આમ જો હાલ આપણે વાડીએ જ આવશે, એને પાઠ ભણાવવો છે.
બટા, વાડીની હરખી ધ્યાન રાખજે.
એ હો હો બાપા.
મારું બેટું આ ભીમલાને કાઢ્યો અને ટપુડાને રાખ્યો. આ તો ભીમલા માથે બે પાવડા પછાડે એવો છે. હજે નો આયો કામે અહીંયા. આયો આયો, આવવા દે અહીંયા, ઠેઠ આવવા દે. એ કેમ વાર લાગી?
એ પણ દાદા પેલા મારી વાત તો સાંભળો, એ નો થવાની થઈ જાય, નો થવાની.
હે, ટપુડા, એવું તે શું થઈ ગયું?
એ શું નથી થયું? આમ જો દાદા, તમારું પાન્યું જુ જુ. એ દાદા, આમ માથું ખંજેરે આપણો મેર નહીં પડે.
એ ગધાડા, પૂરી વાત તો કર. એ હજે તો અહીંયા બધું અધરો અધરે જ જ્યું છે.
એ ઓલા તમારા માસિયા ભાઈ રહ્યો ને, એને બગીચામાં કેરીઓ ઉતરે છે. આમ જો રોજાન ગાડીઓ ભરી ભરીને વેચે છે.
હે, તને કોઈને કીધું?
હા, એ મને એનો માણા ઓલો ટકારો રહ્યો ને બજારે ભેગો થયો તો એને બધી વાત કરી દાદા.
મારા દીકરા ટકારાના પગલા અહીંયા પીડ્યા લાગે છે, તો તો એનું લગભગ સમફોમ.
એ સનફર્મ નહીં થાય અને ત્યાં થઈ ગયું બધું કન્ફર્મ. દાદા દાદા, મને તમારી ઉપાધિ થાય છે કે હવે તમારું શું થશે દાદા.
એ મૂંગો ભાઈ, હે હે મંડાણો છો, બેઠો તા. હાલ એના બધા આંબા સંસેડી નાખવા છે. હાલ ટપુડા, તું એક માણા એવો મને જડ્યો કે મને એમ ન કીધું કે દાદા આવું કામ ન કરાય.
અરે દાદા, તમે સુખી હોય તો હું સુખી હોય અને તમે દુખી તો હું દુખી. દાદા, એ વાત તો બરોબર જ છે ને.
વાહ ટપુડા વાહ. હાલ હાલ.
હાલ.
એ હાલ લે, હાલ લે, આમ ઉતાવળો હાલ લે ભૂલાપણા. હજી કોઈ આવ્યું જ નથી લાગતું. આમ જો હું આ ઓડીએ સૌ, તું હામી વાડે ગયો જા. અને આમ જો હરખી ધ્યાન રાખજે હો. હવે તું તાર દાદા ભેગો નથી, તાર દાદાનું નો પડખું ખેંચતો.
હો.
આ જા હાલ.
એ દાદા, આ ડોલી વાડીએ નહીં હોય ને?
એ દીકરા, એ જે તું નવો છો ને એટલે તને ન ખબર પડે. આ તારો દાદો રહ્યો ને એ ડોહલી હોય ને તોય આંબા ઝંઝેડી વારે, ડોહલીને ખબર ન પડે.
હે
મારા બેટાનું આ સીંડું ક્યાં હશે? આમ ગડક બાણી તો જોશે ને.
હા, પણ દાદા ગોતો ને, ગરકવું તો જોઈશે ને ક્યાંકથી. દાદા અહીંયા છે, અહીંયા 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 અહીંયા.
ટપુડા, કોઈ નથી, આપણા ભાઈ કેવા.
હા હા, દાદા કાંટો લાગ્યો, કાંટો.
તારો બાપ હજી ઠેઠ પોગ્યો નતો, ખોટી ના.
ટપુડા, આમાં તારા બાપ કાંઈ કેર્યું જ નથી.
એ દાદા, આમ આગળ હાલો, આગળ આંબા ઘણા છે, એમાં છે કેરિયું.
હે, હાલ હાલ.
હા દાદા, ઓલો ટકારો દેખી ગયો, હવે શું કરશું?
એ દેખી નથી ગયો, એ મને તો હુઈ ગયો એવું લાગે છે. આમ નજર કે
દાદા હાલો તો ભૂકડા જાય. દાદા, આ ટકારાને ધ્યાન રાખવા મોકલ્યો અને અહીં આવીને હુઈ ગયો મેં.
એ ટપુડા, એ આ મારા ભેગો જ કામી હતો, એ મને ન ખબર હોય કે આ કેટલો કામ ખોટો છે.
એ દાદા, વાતું મૂકો અને આમ જુઓ, નકરી કેરીયું છે.
હા હો ટપુડા, આમ જો હું ચડું છું ઉપર અને તું લુંગી પાથરીને બાસકો ભરી લીજે.
હા હા, અરે કાંઈ વાંધો નહીં દાદા, સડો માથે. દાદા પાડો ને,
હવે એ
આવજો.
ટપુડા, એ ટપુડા, જાતો દેખાડો ન કરાય, નકર ભીમલો ઉઠી જશે. ટપુડા, એ ઊભો થા. મારો બેટો નક્કી આને જગાડવા જાવો જોશે.
મારો દીકરો મારો, આમ તો જો આ ભીમલો આંબા હેઠે હૂતો લાગે. મારો દીકરો મારો, આ તો ટપુડો, તો ઓલો ટકારો ક્યાં ગયો? જો આને હું
ટપુડા, એ ટપુડા,
આ શું કરે? હે, તને આમાં ધ્યાન રાખવાના મોકલ્યો?
બોલી ધ્યાન જ રાખું છું, કોઈ નથી આવ્યું.
એ કોઈ નથી આયાના દીકરો ક્યાં થાસ? આમ જો તારો બાપો ઓલો કેરી સોરવા આવ્યો તો માથે કેરી પડીને જો અહીંયા પીડ્યો. ઊભો ઊભો મર. આ શું કરે? હે, ઊભો થા, ઊભો થા. આમ હાલ. કેરી સોરવા આવ્યો તો? હે, કેરી સોરવા આવ્યો?
ના ના ના
સાચું બોલ. હમ હમ સાચું બોલ, સાચું બોલ કહું છું.
ના ના, હું તમ શું આવ્યો હતો?
આમ ફીરી આજ આજ તાર દાદાને જ કેવું મારે, હાલ ખબર પડાય નહીં.
આમ તો જોઈ લે, પણ તારે મારા દાદાને જ કેવું છે ને?
શું હે? હા,
નહીં, તારે મારા દાદાને જ કેવું છે ને?
એ હા કહું છું, તાર દાદાને કેવું છે, તને ખબર પડે કે આવાને રખાય કે ન રખાય કામે.
પણ ડોલી, પાછું કહું, મારા દાદા પણ આયા જ છે, તને ઘીરે નહીં ભેગા થાય.
હા બોલ, ક્યાં આયા છે?
હાલ તને દેખાડું.
હાલ તો
તો આયા
ન્યા બેવડું ના ભરવું. આમ હેઠો ઉતર, હેઠો ઉતર. અહીં આન બાવડું ચાલે.
ઉતરું છું. હા તો રે.
તમારા ખાવ હે કેરીયું.
ઉપર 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 તારી કેરી હરામ જો એકૈયા સાખી હોય તો.
શું હે? આ આંબાનો કોર આખો મારો એમને આમ ખાલી થઈ ગયો. કેદું ના આવો બોલો, કેદું ના આવો.
હાસુ કા ડોલી એ મુહૂર્ત જ કર્યું તું. આમ જો બે કેરી પાડી છે, જો એક કેરી ઉપરથી નાખી આ લેવાઈ ગયો લેવાઈ ગયો ને તમે બીજી કેરી ધ્યાન નથી કરી નીમણામ નાખી આવી આના ટકામાં ભમરારો તે બે ભાન થઈ ગયો.
ચાલતો ભેગા ચાલતો તો ના નથી પાડીએ દેખા મારી વાડીએ નહીં કરવાનું એમ. હે હમ
ઓ બાપા, બાપા, ઉપર ઉપર મારી માં, તું મારી માં, તારા કેરીના કેટલા રૂપિયા થાય?
હા
બે હજાર થાય ને તે હું આપી દઈશ.
હા, હા લાય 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 હાલ.
ટપુડા તાર પાસે
મારા ઘેર કેવા દાદા? ના.
ડોલી ગીરી આવીને લઈ જાય કે હારે નથી.
હા નીકળ નીકળ, વાડી બારો નીકળ, નીકળ.
ગધેડા ન્યા ઠેઠ તારા બાપને દેખાડવા અવાય.
પણ દાદા, મેં તમને નહોતું કીધું કે તમે દુખી તો હું દુખી, તમે સુખી તો હું સુખી. અને મેં માર ખાધો તો દાદા તમે થોડા રહી જાઓ એટલે દેખાડવા આવ્યો તો.
有人。